નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરણામાં પોલીસ સ્ટેશન હદમાં લિસ્ટેડ બુટલેગરનું બેફામ શાસન, ખુલ્લેઆમ ચાલે છે દારૂનો અડ્ડો. વડોદરા શહેરમાં આવેલા વરણામાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એક ગામમાં પાછલા કેટલાક વર્ષોથી એક લિસ્ટેડ બુટલેગર એક ચક્રી શાસન પોતાના મકાનમાં ગેરકાયદેસર રીતે અંગ્રેજી શરાબનો અડ્ડો ચલાવી રહ્યા છે. સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ વહેલી સવારથી લઈને મોડી રાત સુધી આ લિસ્ટેડ બુટલેગર માંગોએ બ્રાન્ડની વિસ્કીની બોટલ અને કોટરિયા તેમજ રમ રમ વોડકાની બોટલોને કોટરિયા અને બ્રાન્ડેડ વિસ્કી તેમજ બિયરના ટીન બિંદાસ ખુરશી ઉપર બેસીને વેચાણ કરી રહ્યો છે. આ લિસ્ટેડ બુટલેગરની ગામમાં એટલી ધાક છે કે ગામના રહેતા કોઈપણ પુરુષ સભ્ય કે મહિલા સભ્ય આ લિસ્ટેડ બુટલેગરના ખુલ્લેઆમ ચાલતા અંગ્રેજી શરાબના અડ્ડાનો વિરોધ કરી શકતા નથી. ગામમાં આવતી જતી મહિલાઓ તેમજ બાળકીઓ, નાના નાના બાળકો અને ગામના વડીલો સમક્ષ આ લિસ્ટેડ માથાભારે બુટલેગરના ગેરકાયદેસર ચાલતા અંગ્રેજી શરાબના અડ્ડા પર દૂર દૂરથી લોકો અંગ્રેજી શરાબની વોડકાની તેમજ ઠંડી બિયરની મોજ માણવા આવી રહ્યા છે અને બિંદાસ્ત પોતાના ટુ વ્હીલર ઉપર બેસીને તેમજ બાંકડા પર બેસીને જાહેરમાં ખુલ્લેઆમ અંગ્રેજી શરાબ અને બિયરની મોજ માણી રહ્યા છે. સ્થાનિક પોલીસને આની જાણ છે કે નહીં એ તો જોવાનું રહ્યું, પણ કોઠી કચેરી સ્થિત આવેલ ગ્રામ્ય વડા પોલીસ અધિકારી એસપી સાહેબ સુશીલ અગ્રવાલની જાણ બહાર આ લિસ્ટેડ બુટલેગરનો અંગ્રેજી શરાબનો અડ્ડો ચાલી રહ્યો છે એવું લાગી રહ્યું છે. એટલા માટે તો કોઠી કચેરી સ્થિત લોકલ ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ટીમના રડારમાં પણ આ લિસ્ટેડ બુટલેગરનો અડ્ડો આવી નથી રહ્યો એવી ચર્ચા ચાલી રહી છે. તો ગાંધીનગર સ્થિત સ્ટેટ મોનિટરિંગ સેલ વિજિલન્સ ખાતાના પોલીસ ટીમની વાત તો દૂર દૂરની લાગી રહી છે. હાલ ગુજરાત રાજ્યમાં દરેક શહેર ગામડાઓમાં ત્યાંની સ્થાનિક પ્રજા જે તે દેશી દારૂના અડ્ડાઓ પર તેમજ અંગ્રેજી શરાબના અડ્ડાઓ પર જનતા રેડ પાડી રહી છે. બુટલેગર તેમજ દેશી અને અંગ્રેજી શરાબના જથ્થાને પકડી પોલીસને સોંપી રહ્યા છે. ત્યારે નવાઈની અને આશ્ચર્યની વાત એ થાય છે કે આ ગામમાં વર્ષો વર્ષથી ચાલતા અંગ્રેજી શરાબના અડ્ડાના બુટલેગર પર કેમ પોલીસ પ્રશાસન મુદ્દામાલ પકડીને કાયદેસરની કાર્યવાહી નથી કરી રહી અને વધારામાં ગામના લોકો જનતા રેડ પર પાડતા નથી, તેનું કારણ શું હોઈ શકે છે તેવી ચર્ચા ચાલી રહી છે. ટૂંક સમયમાં જ વડોદરા ટુડે ન્યૂઝ ચેનલમાં લિસ્ટેડ બુટલેગરના નામ, ઠામ તેમજ ગામનું સરનામું પ્રસિદ્ધ કરશે તેમજ ગેરકાયદેસર રીતે ચાલતા અંગ્રેજી શરાબના અડ્ડાના લાઈવ દ્રશ્ય તેમજ ઠંડી બિયર તેમજ પ્લાસ્ટિકના ગ્લાસમાં વિસ્કી શરાબની મોજ માણતા માણસોના લાઈવ દ્રશ્ય પ્રસિદ્ધ કરશે. સાથે આ ગામના માથાભારે લિસ્ટેડ બુટલેગરના અડ્ડા ઉપર રેડ પાડશે. વધુ વિગત આ ગામના લિસ્ટેડ બુટલેગર કુંડળી તેમજ બુટલેગર પર કયા નેતાનો હાથ છે અને કોનું પીઠબળ મળી રહ્યું છે તેની તમામ વિગત પ્રસિદ્ધ કરશે. થોડા મહિના પહેલા જ વડોદરા ગ્રામ્યના પોલીસ વડા પોલીસ સુશીલ અગ્રવાલ સાહેબે વરણામાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ રતનપુર ગામના માથાભારે લિસ્ટેડ બુટલેગર ગેંગના પાંચ સભ્યો પર ગુસ્સી ટોકના કાયદાનું હથિયાર ઉગામ્યું હતું અને આ બુટલેગરની તમામ જમીન જાયદાદ તેમજ સ્થાવર મિલકત ટાંચમાં લીધી હતી અને હાલ આ બુટલેગર ગેંગના સભ્યો જેલના સળિયા પાછળ છે.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.